સંસારમાં જે લોકોએ મનુષ્ય જીવન પ્રાપ્ત કર્યું છે તો એના માટે પરમ લક્ષ્ય સ્વરૂપ જે કાર્ય છે, જે કર્મ છે, એ છે ભજન કરવું. કારણ કે ભજન સિવાયનું જેટલું પણ કર્મ છે, ભલે મહત્વપૂર્ણ લાગતું હોય, પણ વાસ્તવમાં એની કોઈ વેલ્યુ નથી. અને આવું સમજાવતી કેટલી પણ ઘટનાઓ આ સંસારમાં બની છે, બની રહી છે અને ભવિષ્યમાં પણ બનવાની છે. અને આવી ઘટનાઓ જ્યારે બને, હમણાં આપણે જોયું અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું, એના પૂર્વમાં પણ લોકો ફરવા ગયા હતા, કાશ્મીરમાં મૃત્યુ થઈ ગયું. તો કોઈ વ્યક્તિએ વિચાર નહોતો કર્યો કે અચાનક એક દિવસ આપણે નીકળી જવું પડશે. અને મૃત્યુ જ્યારે આવે ત્યારે જીવનમાં જેટલું પણ કાર્ય મહત્વપૂર્ણ લાગે છે, ભજન છોડીને જે જે કાર્યોમાં સમય આપ્યો છે એ બધું જ કાર્ય, બધું જ કર્મ, બધું જ ફળ જે છે બધું સમાપન થઈ જાય છે. કોઈ વસ્તુ આપણને કામ લાગતી નથી. પણ ભજન એક એવો વિષય છે કે જે આ સંસારથી આપણને તારે. એટલે આચાર્યગણ પોતાના મનને ઉદ્દેશીને કહે છે, ભજહુ રે મન શ્રી નંદનંદન. હે મન, તું ભગવાન નંદનંદન કૃષ્ણનું ભજન કર. અભય ચરણારવિંદરે, ભગવાનના ચરણ કમળનો આશ્રય લે. કેમ? કારણ કે આ સંસારમાં જેટલા પણ ભય છે, આ બધા જ ભયથી અભય આપવાવાળા ભગવાનના ચરણ કમળ છે. જો આપણને એમ થાય ભય શું છે? કોઈને ધન ખોવાનો ભય છે, તો કોઈને જન ખોવાનો ભય છે. જન એટલે સ્નેહીજનો, સ્વજન. કોઈ વ્યક્તિ કોઈ વસ્તુને ખોવાના ભયથી ડરે છે. અને સૌથી મોટો ભય કે જે મળ્યું છે એ વયું ન જાય. એનાથી મોટો ભય શું છે? મૃત્યુનો ભય. એક દિવસ જાવું પડશે આપણે.
ભય એટલા માટે લાગે છે કે આની ઉપર આપણે ક્યારેય વિચાર નથી કર્યો. નહીં તો ભગવદ્ ગીતા અધ્યાય બે શ્લોક સત્યાવીસમાં ભગવાન ક્લિયર કહે છે કે અર્જુન, જાતસ્ય હિ ધ્રુવોર મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. જેણે જન્મ લીધો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, જેનું મૃત્યુ થયું છે એનો પાછો જન્મ પણ નિશ્ચિત છે. તસ્માત અપરિહાર્યર્થે નત્વમ શોચિતુમ અર્હસી. આને કોઈથી રોકાય એમ નથી. અને એટલા માટે નત્વમ શોચિતુમ, અર્જુન તારે શોક કરવાની જરૂર નથી, શોક ન કરવો જોઈએ. બહુ વિચારણીય વાત છે કે સંસારમાં અનેક અનેક લોકોને આપણે જાતા જોયા છે, ઘણા લોકો નવા જન્મ લઈ રહ્યા છે, આ બધી પ્રક્રિયાઓ આપણી સામે થઈ રહી છે, છતાં આપણે એને સમજવાનો પ્રયાસ નથી કરતા કે એક સમયે આપણે પણ અહીંયા નહીં હોઈએ. તો એક પ્રશ્ન મનની અંદર થવો જોઈએ કે જીવન મળ્યું છે શા માટે? કામ ધંધો, નોકરી, વેપાર એ તો જીવન જીવવા માટે જરૂરી છે, બધા લોકો કરે, આખું સંસાર કરે છે. પણ પોતાના આત્મકલ્યાણ માટે ભજન બહુ ઓછા લોકો કરે છે. અને પ્રાય લોકોની રુચિ આમાં છે નહીં. ક્યાંક ક્યાંક સાંભળ્યું હોય કે નહીં ભજન કરવું જોઈએ, તોય પછી બહુ સિન્સિયર લેતા નથી, ભૂલી જાય. બે પાંચ દિવસ જાય, અઠવાડિયું જાય, મહિનો જાય, આવી બધી ઘટનાઓ બની હોય, દુઃખ લાગ્યું હોય. આજે તમે જો આ જે દુર્ઘટના બની, થોડા દિવસ માટે લોકો દુઃખની અનુભૂતિ કરશે, થોડા દિવસ દુઃખ લાગે છે, પણ જેમ જેમ સમય જાય એમ વળી પાછા ભૂલી જાય, પાછા પોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે. અને એટલા માટે પાછા એ અજ્ઞાનની સ્થિતિમાં જાય છે. ગોસ્વામી તુલસીદાસજી કહે છે, સિય રામ સ્વરૂપ અગાધ અનુપ બિલોચન મીનન કો જલ હૈ, શ્રુતિ રામ કથા મુખ રામ કો નામ, હિય પુનિ રામ હિ કોથલ હૈ, ગતિ રામ હિ સો મતિ રામ હિ સો, રતિ રામ સો રામ હિ કો બલ હૈ, સબ કી ન કહું તુલસી કે મતે, ઇતનો જગ જીવન કો ફલ હૈ.
તો સ્વામીજીને કોઈ પૂછ્યું, મનુષ્ય જીવનનું ફળ શું છે અથવા જીવન મળ્યું છે તો એનો લાભ શું છે? તો કહે છે, સિય રામ સ્વરૂપ અગાધ અનુપ. ભગવાન સીતારામજીનું જે સ્વરૂપ છે એ રૂપ એવું અદ્ભુત છે કે જેવી રીતે માછલી માટે જળ છે. આનું વર્ણન કોણ કરે છે? શ્રુતિ રામ કથા. શાસ્ત્રોમાં જે કથાઓનું વર્ણન થયું છે એને સાંભળવી, મુખ રામ કો નામ, ભગવાનના નામને બોલવું, ભગવાનના નામનું કીર્તન કરવું, ભગવાનના નામનું જપ કરવું અને એ જ ભગવાનને શરણાગત થવું. જીવની ગતિ ભગવાન છે, એની મતિ ભગવાન છે, એની રતિ ભગવાન છે. જીવનમાં જે કાંઈ બળ છે, જે કાંઈ સામર્થ્ય છે એ ભગવાન છે. જો શ્રવણ કીર્તન આ બે વસ્તુ પ્રાપ્ત થઈ ગઈ તો તુલસીદાસજી કહે છે, બીજાની મને ખબર નથી, પણ જીવનનું ફળ એટલું છે કે અંતિમ સમયમાં ભગવાનની સ્મૃતિ થઈ જાય, ભગવાનના ચરણોમાં પ્રેમ થાય. ભગવાનમાં જે પ્રેમ બન્યો છે, આ પ્રેમ જે છે એ જીવનનું લક્ષ્ય છે. તો કોઈ વ્યક્તિ કીધું કે રામચરિત માનસમાં તો તમે અલગ વાત કરી છે, સબ કર મત ખગ નાયક એહા, કરી રામ પદ પંકજ નેહા. તો સ્વામીજી કે એ મેં લખ્યું છે માનસમાં, પણ વાત મારી નથી. આ ચોપાઈ કોણ બોલ્યું છે? એટલે કાગભૂષુંડી. કાગભૂષુંડીજી આ ગરુડજીને કીધું છે, સબકર મત ખગ નાયક એહા. હે ગરુડજી, જેટલા પણ વિદ્વાન છે, સાધુ પુરુષો છે, સબકર મત, બધાનો મત ઈ છે, કરીય રામ પદ પંકજ નેહા, કે ભગવાનના ચરણોમાં નેહ માને પ્રેમ થઈ જાય. તો જો ભગવાનના ચરણોની ઉપમા આપી છે કમળ સાથે. સંસારમાં કોઈ વ્યક્તિને પ્રશ્ન પૂછવામાં આવે કે આ સંસારની અંદર સૌથી કોમળ વસ્તુ શું છે? સૌથી કોમળ શું છે? નથી ખબર તમને? કમળ. કમળ કે હવે અમે તો વિચાર જ નથી કર્યો કોઈ આવું કોઈ પૂછશે ક્યારેક.
કમળ સૌથી વધારે કોમળ વસ્તુ છે. અચ્છા, બીજો પ્રશ્ન કરીએ, કમળથી કોમળ કોણ છે? હવે આ તો પ્રશ્ન મારે તમને ન કરવો જોઈએ, કારણ કે તમે કમળના વિષયમાં વિચાર નથી કર્યો, તો આનાથી આગળ તો ન જ વિચાર્યું હોય. શું કહો છો? હે ને? સૌથી કોમળ કમળ છે, કમળથી કોમળ કમલા છે. કમલા કહે છે લક્ષ્મીજીને. લક્ષ્મીજી એટલા કોમળ છે એટલે એનું નામ છે કમલા, કારણ કે એ કમળના આસન ઉપર બેસે છે. હવે જો એ કોમળથી કમળ, કમળ જે છે એનાથી કોમળ હોય તો જ કમળના આસન ઉપર બેસી શકે ને. નહીં તો તમે કોઈ તળાવમાં કમળ જોવો ને તમે એની ઉપર જઈને બેહો શું થાય? તો કમળ તો ડૂબી જાય અંદર. પણ આસન, લક્ષ્મીજીનું આસન કમળ છે, કારણ કે એ કમળથી પણ વધારે કોમળ છે, એટલે એનું એક નામ કમલા છે. અચ્છા, લક્ષ્મીજીની અંદર પણ કર કમલ, એના જે હાથ છે એ એનાથી પણ વિશેષ કોમળ છે, અને એ કર કમળ નારાયણની સેવામાં લાગ્યા છે. લક્ષ્મીજીનું મૂળ કામ શું છે? ભગવાન નારાયણની સેવા કરવી. તો લક્ષ્મીજી જ્યારે સેવા કરે છે તો આચાર્યગણ કહે છે સેવા કરતા કરતા એના હાથ લાલ થઈ જાય. તમે અહીંથી દેહમાં જાઓ, કોઈ દી કુવાડી હાથમાં લીધી ન હોય ને તમને કે કોઈક લીમડો કાપવાનો છે, બે ચાર કુહાડીને ઘા મારો તો હાથ લાલ થઈ જાય આપણે, કારણ કે આ ધંધો આપણે કર્યો નથી કોઈ દી. તો લક્ષ્મીજી એટલા કોમળ છે કે ભગવાનના ચરણોની સેવા કરે તો હાથ લાલ થઈ જાય છે એના. પણ લક્ષ્મીજીના હાથથી પણ વધારે કોમળ ભગવાનના ચરણ કમળ છે. ક્યારેક ક્યારેક તો લક્ષ્મીજી વિચાર કરે છે કે અડું કે ન અડું, એટલા કોમળ ચરણ છે ભગવાનના, તો સ્પર્શ નથી કરતા, દૂરથી આમ હાથ ઉપર રાખે તો પડછાયો પડે ને, એ પડછાયાથી જ સેવા કરી લે છે કે આટલો ભારે ભગવાન માટે તો બહુ છે. પણ એક વાત કમળની આ થઈ, બીજી વાત કમળની જે વિશેષતા છે આ એટલા માટે કે સૌથી કોમળ છે અને કોમળતાના પર્યાયમાં ભગવાનને આ બધી ઉપમા આપણે આપી છે. ભગવાનનું મુખ બહુ સુંદર લાગે તો આપણે શું કહીએ? મુખ કમળ. હાથ સુંદર લાગે તો કહીએ હસ્તકમળ. ચરણ સુંદર લાગે તો કહીએ ચરણ કમળ. તો અંગોને ઉપમા કમળ સાથે કેમ આપી છે? કારણ કે એનાથી વધારે કોમળ સંસારમાં બીજી કોઈ વસ્તુ નથી. અલ્ટિમેટ ભગવાન સૌથી કોમળ છે.
તો એ જે ભગવાનના ચરણ કમળ છે એનો કોઈ આશ્રય લે તો આ જીવનની સફળતા છે. કમળની બીજી વિશેષતા એ છે કે કમળ હંમેશા પાણીમાં રહે, પણ પાણીમાં કોઈ દિવસ ડૂબતું નથી. તમે જોયું છે, કમળ કોઈ દી ડૂબે નહીં પાણીમાં, એ હંમેશા જળથી ઉપર રહે છે. માની લ્યો વરસાદ આવે, ચોમાસાની ઋતુ હોય, નદી, તળાવ, સરોવરનું સ્તર ઉપર આવે, જેમ પાણીનું લેવલ ઉપર આવે ને એમ કમળ ઉપર જાય. અન્ય પુષ્પ હોય તો નદીમાં ડૂબવાની સંભાવના છે, પણ કમળ કોઈ દિવસ ડૂબતું નથી. અને એટલે ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે, પદ્મપત્રમ ઇવાંબસા. કેવી રીતે નિર્લિપ્તતા કમળમાં આપી છે બ્રહ્માજીએ. ગોસ્વામીજી કહે છે, જે વિરંચી નિર્લેપ ઉપાયે પદ્મપત્ર જીમી જગ જલ જાય. સંસારમાં રહેવાનું છે કેવી રીતે, એ આ કમળના ઉદાહરણ દ્વારા ભગવાન કૃષ્ણ પણ કહે છે, ગોસ્વામી તુલસીદાસજી પણ કહે છે કે કમળ જેમ પાણીમાં રહે પણ પાણીમાં ક્યારેય ડૂબતું નથી, એમ આપણે આ સંસારમાં રહીએ છીએ પણ આ સંસાર રૂપી સાગરમાં ક્યારેય ડૂબવાનું નથી. પાણીનો સ્પર્શ જેમ કમળને ક્યારેય થતો નથી, એમ સંસારનો સ્પર્શ આપણને ક્યારેય ન થવો જોઈએ. આ જગતમાં રહેવાની આ સ્થિતિ છે, નિર્લિપ્તતા. એટલે કે છે, જે વિરંચી નિર્લેપ ઉપાય, કમળ જેમ નિર્લિપ્ત છે એમ આ સંસારમાં કોઈ નિર્લિપ્ત ભાવથી રહે તો આને કોઈ દુખી ન કરી શકે, આને કોઈ દુઃખ ક્યારેય સ્પર્શ ન કરી શકે. કારણ કે કમળને તમે જો આજીવન કમળ પાણીમાં રહે છતાં પાણી કોઈ દિવસ એને સ્પર્શ ન કરે. આજીવનની કમળ કાદવમાં રહે છતાં કાદવ ક્યારેય કમળને સ્પર્શ ન કરે. એમ આપણે આ સંસારમાં રહીએ ને તો એ નિર્લિપ્ત ભાવથી રહેવાનું છે, સંસારમાં લિપ્તતા ન થાય. અને એટલા માટે એક કવિ બહુ સુંદર કહે છે, ન જગ છોડો, સંસાર છોડવાની જરૂર નથી, રહેવાનું તો આમાં છે, છોડીને ક્યાં જાવું આપણે, સંસારથી બહાર ક્યાં જવાના? ન જગ છોડો ન હરી ભૂલો.